હાલમાં જે વરસાદ પડ્યો છે એની અંદર જાફરાબાદ બંદરની અંદર કરોડો રૂપિયાની નુકસાની થઈ છે. કારણ કે જાફરાબાદ બંદર એવું બંદર છે કે જે બુમલા મચ્છી, બોમ્બે ડક મચ્છીનું ફિશિંગ કરે છે. દરિયામાંથી દૂર દૂર સુધીથી બોમ્બે ડક લાવી અને બહેનો દ્વારા એને સુકવણી કરવામાં આવે છે. જો સુકવણીને બે ત્રણ દિવસ સુધી કાંઈ ન થાય તો સુકાય તો એ આ ઇન્ટરનેશનલ માર્કેટની અંદર બુમલા જાય છે. પરંતુ આ દરમિયાનમાં જો વરસાદ પડી જાય તો એની અંદર જીવાત બેસી જાય છે અને એને ફેંકવો પડે છે. તો આવી રીતના અવારનવાર આવી રીતના વર્ષની અંદર બનાવો બને છે અને માછીમારો કરોડોની નુકસાનીમાં જાય છે. એક બાજુ શરૂઆતથી જ વરસાદ, વાવાઝોડું અને જે તોફાનના કારણે માછીમારો પણ જાન ગુમાવી, અગિયાર માછીમારોએ, આવા બધા બનાવો બનવાના કારણે એક બાજુ માછીમારો પડતીમાં છે, એમાં આ ફરીથી કમોસમી વરસાદના કારણે કરોડોની નુકસાની ભોગવવી પડે છે. માન્ય મુખ્યમંત્રી શ્રી તેમજ અમારા રાઘવજીભાઈ પટેલ સાહેબને અવારનવાર અમારી વિનંતી છે કે જેવી રીતના ખેડૂતોને પાક નિષ્ફળ જાય અનાવૃષ્ટિ અથવા અતિવૃષ્ટિના કારણે તો તેમને વળતર આપવામાં આવે છે, તો માછીમારોને પણ કંઈક વળતર આપવું જોઈએ એવી અમારી અવારનવાર માંગણી છે. બીજું કે આવતા દિવસોની અંદર કેન્દ્ર સરકારમાં જેમ એક ઓગસ્ટથી પરમિશન આપવામાં આવે છે માછીમારી કરવા માટે, એને બદલે ગુજરાત સરકારે પંદર ઓગસ્ટ કરી છે. પરંતુ આવતા દિવસોની અંદર કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી અને એક નવથી ફિશિંગ ચાલુ કરવામાં આવે તો વાવાઝોડા, વરસાદ અને બધું આ નીકળી જાય અને માછીમારોને આ જે નુકસાની વેઠવી પડે ન વેઠવી પડે. તો ફરી ફરીને અમારી વિનંતી છે કે માછીમારોને કંઈક વળતર આપવામાં આવે અને આ બેન્ડ પીરિયડ વધારી અને એક નવ સુધી કરવા.